આજે આપણે વસ્તડી ગામની સામા કાંઠાની મેલડીમાના ઇતિહાસ વિશે વાત કરીશું. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામમાં સામા કાંઠાની મેલડીનું મંદિર આવેલું છે. આશરે 250 વર્ષ પહેલાંની આ વાત છે. ભયંકર દુકાળનો સમય હતો. મૂળ મારવાડ પ્રદેશના વેડવા દેવી પૂજક એમના 101 માણસોના કબીલા સાથે માલઢોરના ઘાસચારાની શોધમાં નીકળી પડે છે. દેવી પૂજક એમની સાથે વાંસના એક કરંડિયામાં એમના કુળમાં પૂજાતી બાપ દાદાની માં મેલડી રાખતા. જ્યાં પણ જાય ત્યાં એ કરંડિયો સાથે લઈ જાય અને રોજ ધૂપ દીપ કરીને માં મેલડીની પૂજા કરતા. ડુંગરિયા નામનો દેવી પૂજક આ કબીલાનો મુખી અને માં મેલડીનો ભૂવો હતો. એની પત્નીનું નામ વાલડીબાઈ હતું. બંને જણા માની ખૂબ ભક્તિ કરતા હતા. માં મેલડી ડુંગરિયા સાથે વેણ વાતો કરે છે. હવે બન્યું એવું કે આ ભયંકર દુકાળમાં અન્ન પાણી ખૂટતા તેઓ ડંગડું લઈને જૂનાગઢ બાજુ જવાનું વિચારે છે. માટે તેઓ માં મેલડીને અરજ કરે છે કે હે માં મેલડી, જો તું રજા આપતી હોય તો અમે આ મારવાડનો મલક છોડીને જૂનાગઢ બાજુ જવાનું વિચારીએ છીએ. માં મેલડી પ્રસન્ન થઈ તેઓને ગીર પંથકમાં જવાની રજા આપે છે અને કહે છે, હે મારા ડુંગરિયા, તમે ગીર પંથક ભલે જાઓ, પણ જોજો મને માં મેલડીને સાથે લઈ જવાનું ના ભૂલતા. ડુંગરિયો બોલ્યો કે હે માં, અમે તને જ્યાં જઈશું ત્યાં સાથે જ લઈ જઈશું, એટલે તું અમારી સાથે જ રહેજે અને અમારું રક્ષણ કરજે. બીજે દિવસે સવારે ડુંગરિયો માથેમાં મેલડીનો કરંડિયો રાખીને માલઢોરને લઈને આખા કબીલા સાથે જૂનાગઢના રસ્તે નીકળી પડ્યો. પંથ કાપતા કાપતા હાલના જે વઢવાણ પંથકનું વસ્તડી ગામ છે એના નદી કાંઠે આવી પહોંચે છે. ઘટાદાર બોરડીના વૃક્ષો અને હરિયાળી જોઈ ત્યાં રાતવાસો કરવાનું વિચારી ત્યાં જ ડંગો નાખ્યો. સાંજ થતાં વાલડીબાઈ કબીલાની 3-4 બાઈઓ સાથે રોટલા લેવા માટે વસ્તડી ગામમાં જાય છે. એ વખતના સમયમાં વસ્તડી ગામ ભાવનગરના તાંબા હસ્તક હતું. એટલે એ સમયે ભાવનગરના રાણા વખતસિંહજીએ આ વસ્તડી ગામની કારભારી વિરાજી બાપુ ગોહિલને સોંપેલી. ફરતા ફરતા બાઈઓ આ વિરાજી બાપુની ઘેર આવે છે. એમની દીકરી સોનબાઈ સખીઓ સાથે ઘરના આંગણામાં રમતી હોય છે. એટલે દેવી પૂજકની બાઈઓએ આ સોનબાઈ પાસે રોટલો માંગ્યો. એટલે સોનબાઈએ ઘરમાંથી રોટલો લાવીને આપ્યો. બાઈઓ તો રોટલો લઈને કબીલામાં જાય છે. પછી સોનબાઈનો હાથ કાને અડતા ખબર પડે છે કે સોનાનું ઝુમખું નથી દેખાતું.